વિશ્વામિત્રી નદીની કોતરમાં દેશી દારૂની ભઠ્ઠી રાખી દારૂ ગાળનાર એક ઈસમને પીસીબીએ ઝડપી પાડ્યો હતો. ગાંધીના GUJARATમાં દારૂબંધી કેટલી અસરકારક છે તેની સાબિતી અવારનવાર મળતી જ હોય છે. થોડા દિવસ પૂર્વે પોલીસ તંત્ર દ્વારા અસામાજિક તત્વને પોલીસ મથકે બોલાવી તેમની પ્રવૃત્તિઓ બંધ કરવા સૂચના આપી હતી, પણ તે કામગીરી માત્ર દેખાવા પૂરતી સાબિત થઈ રહી છે, કેમ કે શહેરમાં અસામાજિક તત્વ હજુ પણ બેખૌફ રીતે પોતાની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. પોલીસની કામગીરીને લઈને જાગૃતોમાં સવાલો પણ થઈ રહ્યા છે. દરમિયાન પીસીબીને બાતમી મળેલ કે વરસર વિસ્તારની એક શાળા પાછળ પાર્લમેરા એપાર્ટમેન્ટ સામે આવેલ ઝૂંપડામાં રહેતો વિક્રમ ખોડસિંહ ઠાકોર નામનો ઈસમ તેના ઝૂંપડા પાછળ આવેલ વિશ્વામિત્રી નદીના કોતરમાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ બનાવે છે અને હાલમાં ભઠ્ઠી ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ વિશ્વામિત્રી નદીના કોતરમાં રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા વિક્રમ ઠાકોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. માંજલપુર પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી ચાર હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો.